ચાલુ થઈ ગયું છે.
નોટિફિકેશન હજી નથી આવ્યું.
નહીં આવે તો.
હવે આવી ગયું. સ્ક્રોલ કરીએ ને.
આવો આવો, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય માતાજી, જય દ્વારિકાધીશ. મહાદેવ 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 હર.
હજી નથી આવતા. હવે આવ્યા તમે. આવી ગયા. જો કહાની ગયું નોટિફિકેશન.
જાય જ ને. વિવેકભાઈ આવી ગયા. હર હર મહાદેવ, હર હર મહાદેવ. શ્રાવણ મહિનાના સોમવારની અને શ્રાવણ મહિનાની હાર્દિક શુભેચ્છા તમને વિવેકભાઈ, અને ગોવિંદભાઈ તમને પણ. જય દ્વારિકાધીશ, મહાદેવ હર, જય માતાજી. શું છે તમારે શ્રાવણ મહિનાની શરૂઆત કેવી રહી છે? આ વખતે તો ખરેખર બહુ મસ્ત છે, કેમ કે સોમવારથી શરૂઆત થઈ છે, એટલે આ મહિનાની અંદર પાંચ સોમવાર આવશે.
હા.
બહુ ઝડપથી જોડાઈ ગયા, તમારો ખૂબ ખૂબ આભાર. મિત્રો, લાઈક કરી દેજો, જોડાતા જાવ એમ. After long long time live આવ્યા છીએ, જોઈ કેટલા લોકોને અમે યાદ છીએ. હર હર મહાદેવ મહાદેવ હર. વિવેકભાઈ વાગડિયા કે હા, સરસ લ્યો. શું તમારે વરસાદ કેવો છે વિવેકભાઈ? શનિવારે બરોડામાં હતો થોડો ઘણો વરસાદ, નડે એટલે તો નતો. સારો છે એમ. તમારે જુનાગઢમાં કેવો છે? નથી વરસાદ? કંઈ વાંધો નહીં, તો હાલે રાખે.
તો હાલો, બીજું કોણ કોણ જોડાયેલું છે? બે ભાઈ રાજેશભાઈ પણ આવી ગયા છે. હાય કે છે રાજેશભાઈ રુદાણી. હાય રાજેશભાઈ, આવો આવો, કેમ છો? મજામાં? તબિયત પાણી સારા? અને તમને શ્રાવણ મહિનાની હાર્દિક શુભકામના બધા મિત્રોને. મહાદેવની કૃપા હંમેશા બની રહે એવી મહાદેવને પ્રાર્થના. હા, આપણે થોડાક વિડીયોનો ટાઈમ બદલાવ્યો છે. બાકી સવારે નવ વાગે આવતો ને, હવે એક વાગ્યાનો કરી નાખ્યો છે. બપોરે એક વાગે રેગ્યુલર અમારો વિડીયો આવે છે, જોવાનું ચૂકતા નહીં. તડકો જોયો નથી, વર્ષો થઈ ગયા. હા, મેં તો જોયો છે, હું રખડતો ને મને ક્યાંક ક્યારેક દેખાતો હોય, એક ક્ષણિક હોય. રમેશભાઈ આવી ગયા છે, એમ કહે છે કે બાપા સીતારામ ડીજે સાઉન્ડ હેબતપુર મિથુનભાઈ આવી ગયા છે ચોથી લાઈક સાથે ને હર હર મહાદેવ. તો હર હર મહાદેવ, તમને શ્રાવણ મહિનાની હાર્દિક શુભેચ્છા. મિથુનભાઈ, કેમ છો? મજામાં?
અહીં મૂકી દઉં.
રોડ ઉપર સેવાર થઈ ગયા છે.
આજે જીયાનસી પડી લખતી મેં.
હા, ધ્યાન રાખવાનું. કમલેશભાઈ પણ આવી ગયા છે કે વરસાદ છે એમ પૂછે છે.
શ્રાવણના સરવડા ચાલુ છે.
જમીન સુકાવા નથી દેતો એટલું કહી દો.
હા, જરાક સુકાય તો એમ થાય કે ઓહો, હવે તો બહુ ભૂલ થઈ ગઈ, ત્યાં તો આવી જાય.
નથી કપડાં સુકાવા દેતો.
હમ નહીં કપડા નહીં જમીન કઈ સુકાવું ન જોઈએ.
અમીરભાઈ આહિર આવી ગયા છે ને હર હર મહાદેવ કહે છે.
મહાદેવ હર.
હર મહાદેવ મહાદેવ હર ભાઈ, તમને શ્રાવણ મહિનાની હાર્દિક શુભકામના બધા જ મિત્રોને. એમાં શ્રાવણ મહિનાનો સોમવાર કહેવાય, બહુ મહત્વ છે શ્રાવણ મહિનાના સોમવારનું.
એમાં આ વખતે સોમવારથી જ ચાલુ થયો ને પાંચ સોમવાર આવશે.
હા હા, આ શ્રાવણ મહિનામાં પાંચ સોમવાર આવે છે.
તો હાલો, બીજા મિત્રો કોણ જોડાયા છે એ અમને ખ્યાલ નથી. જે જોડાયેલો એ કમેન્ટ કરો. સૌ સૌના એરિયામાં વરસાદ કેવો છે એ કયો. અશોકભાઈ કાકડિયા આવી ગયા છે. જય દ્વારકાધીશ, જય દાન મહારાજ. આવો આવો અશોકભાઈ, કેમ છો? શું કે તમારે ચલાળામાં વરસાદ?
અમરેલીમાં બહુ હતો ને વચમાં.
વરસાદ બધી જગ્યાએ બહુ જ હતો. ઓછો ક્યાં છે ક્યાંય? હા, છે ઓછો. જસદણ, રાજકોટ, રાજકોટ એ એરિયામાં ઓછો છે.
હમ.
અને સુરેશભાઈ ચૌહાણ આવી ગયા છે ને મહાદેવર કે છે. કેમ છો સુરેશભાઈ, મજામાં? મહાદેવર ભાઈ, તમને શ્રાવણ મહિનાની હાર્દિક શુભેચ્છા. અને ભારતી માસી આવી ગયા છે લાઈક સાથે. સર્વ શ્રાવણ માસના મહાદેવર. ઓકે ભારતી માસી, તમને પણ શ્રાવણ માસના મહાદેવર. સોમવારથી ચાલુ થતો શ્રાવણ માસ બધાને લાભદાયી નીવડે એવી મહાદેવને પ્રાર્થના. કેમ છો બધા મજામાં? આવો આવો દિવ્યકાંતભાઈ, મહાદેવ હર, તમને શ્રાવણ મહિનાની શુભેચ્છા. ભારતી માસી કે મહાદેવ મહાદેવ, સાચી વાત છે, મહાદેવ. બીજલભાઈ કટારિયા જય ભોલે બાબા કે છે, તો આવો બીજલભાઈ, કેમ છો? ભરતભાઈ રાઠોડ કહે છે જય માતાજી, I think રાજકોટથી, જય માતાજી. વૈશાલી બેન આવી ગયા છે ભોગાતથી, જય જય શ્રી રામ. તો જય જય શ્રી રામ બેન, કેમ છો, મજામાં? અને ટકલુભાઈ આવી ગયા છે ને હર હર મહાદેવ કહે છે. તમારું સાચું નામ કહેજો એટલે એ નામથી હું તમને બોલાવું. અને પ્રફુલભાઈ આવી ગયા છે, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ પ્રફુલભાઈ. અને વૈશાલીબેન મહાદેવ હર કહે છે, તો મહાદેવ હર. અને દસમું વ્યક્તિ દસમી લાઈક કરી છે, જેની દસમી લાઈક કરી એનો ખૂબ ખૂબ આભાર.
બોલો બોલો. બસ શાંતિ શાંતિ. કા શું હતું? બોલો બોલો.
વૈશાલીબેન કહે છે મહાદેવ, તો મહાદેવ હર. વૈશાલીબેન કેમ છો? ને બીજલભાઈ કે જુનાગઢમાં વરસાદ છે, તો જુનાગઢમાં શ્રાવણના સરવડા ચાલુ છે. ને વૈશાલીબેન કહે કે ભાભીને કહાન ક્યાં? તો હું આ રહીને કહાનભાઈ આવ્યા જો લેસન લઈને, હોલમાં લેસન કરવા બેઠો તો કહાન, અને ત્યાંથી આવ્યા. વિપુલભાઈ રાજગોર કે છે હર હર મહાદેવ બેનડી, તો હર હર મહાદેવ વિપુલભાઈ, કેમ છો? વૈશાલીબેન કે કે કેમ છો તમે? તો અમે એકદમ મજામાં છીએ બેન, તમે કેમ છો? આજ તો શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર, તો બધા રહ્યા હતા કે નહીં? વિપુલભાઈ કે છે હર હર મહાદેવ, હર હર મહાદેવ વિપુલભાઈ. બેસો.
નોકરીનો ફોન હતો.
તો એને ફોન આવી ગયો તો અને હું મારા કામ કરતી હતી એટલે તોય તમારી યારે વાતો કરવા બેસી ગઈ છું. તો હાલો બધા ફટાફટ કોમેન્ટ કરો ને અત્યાર સુધી જો લાઈક ન કર્યું હોય તો લાઈક કરી દેજો. અને આપણા બ્લોગનો ટાઈમ આપણે બદલો છે, તો આપણો બ્લોગ હવે નવને બદલે એક વાગે આવશે બપોરે, તો બધા બ્લોગમાં એવો જ સપોર્ટ કરજો.
આ ક્યાંકથી આવી ગયું છે?
એ મને નથી ખબર, હું તો આમાંથી કોમેન્ટ વાંચતી હતી.
હા, એ જ ને, આ ક્યાંકથી આવી ગયું? હાલો રેડી, વયું ગયું.
જંબુડો અહીંયા આવ્યું લેસન કરવા.
ક્યાં સુધી વાંચી?
વિપુલભાઈની મહાદેવ હર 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 મહાદેવ કે ને ઈ ન્યા સુધી વાંચી. પછી મહાદેવ હર કે.
ઓકે. વૈશાલીબેન કહે છે કેમ છો તમે, તને પૂછે છે.
અમે બસ અમે એકદમ મજામાં છીએ બેન, તમે કેમ છો? છોકરાઓ શું કરે? ચેતન કુમાર શું કરે? હા, લેસ ઓલું લેસન હું વાસણ કરવા જાઉં.
વિપુલભાઈ કે હર હર મહાદેવ.
હા, અને દિવ્યકાંતભાઈ કે મહાદેવ હર, તો મહાદેવ હર દિવ્યકાંતભાઈ, કેમ છો? ને ભારતી માસી કે કહાનભાઈ મહાદેવ હર.
મહાદેવ
લ્યો, કહાનભાઈ જાતા જાતા બોલી ગયા મહાદેવ હર. ભરતભાઈ રાઠોડ કીએ ત્રણ ટાઈમ ખાઈને ભોલેનાથને મનાવ્યા. હા, પણ હવે જેવી જેની શક્તિ, બરોબર ને? જો કોઈ ભૂખ્યું ના રહી શકતું હોય તો બધી બાંધછોડ હોય, કાંઈ વાંધો નહીં.
હમ હમ
આપણી તબિયત બગાડીને કોઈ વાર ન કરાય આપણાથી. ને વિપુલભાઈ કે હા બેની.
હા બેન, મારું કોરું ઉપવાસ છે. આપણે બ્રાહ્મણ છીએ ને તો આપણા સંસ્કારમાં છે બેન.
હા હો.
અને વૈશાલીબેન કે એ સોમવાર રહી હતી.
હા, બસ અમારે એમ જ છે. અમે સાંજે એકટાણું કર્યું છે.
અને દિવ્યકાંતભાઈ પણ મજામાં છે.
ખૂબ સરસ.
અને વિપુલભાઈ રાજકોટ, કેમ છો બધાય પરિવારમાં?
હા હો, અમે બધાય મજામાં છીએ ભાઈ, તમે બધા કેમ છો? ને બનેવી સાહેબ કેમ છે એમ કે.
બસ જોરદાર હો, કાંઈ ન ઘટે ભાઈ. વિપુલભાઈ, તમે ક્યાંથી જોડાયેલા છો? હાલો, તો ખાલી શ્રાવણ મહિનાની શુભેચ્છા દેવા જ કરી હતી હો લાઈવ. પછી હવે આપણે લાંબી લાઈવ આજે નથી કરવું, કામ ઘણા છે, કારણ કે કામ પતે એમ છે નહીં, શેડ્યુલ એકદમ ટાઈટ છે. ઓકે વિપુલભાઈ, કચ્છથી જો એમને? સરસ સરસ. પાંજો કચરો બારે માસ એમને? ઉનાળે વાગડ ભલો, ચોમાસે ગુજરાત, એવું કંઈક આવે જ ને? શિયાળે સોરઠ ભલો, પાંજો કચરો બારે માસ. સરસ લ્યો, કચ્છના ઘણા આમ તો જોડાયેલા હોય છે. વિપુલભાઈ, આવશું ક્યારેક કચ્છમાં હરવા ફરવા. ઈચ્છા તો ખૂબ જ થાય છે, પણ હવે શેડ્યુલ નથી થતું આવવાનું. દિવ્યકાંતભાઈ એમ કહે કે પવિત્ર શ્રાવણ માસના હાર્દિક શુભકામના, તો તમને પણ.
બોલી સાંજ પડી.
શું છે બીજું નવીનમાં કયો?
તો અડધા એને વ્યૂ નથી મળતા ને કાલે
તો હાલો, હવે આપણે છે ને આ લાઈવને અહીંયા એન્ડ કરીએ છીએ. પછી પાછા ક્યારેક આવશું ને ત્યારે વાતો કરશું. આજે ઘણું થઈ ગયું, શુભકામના આપવાની હતી આપી દીધી. તો બધા મિત્રોને શ્રાવણ મહિનાની શુભકામના અને પાછા ક્યારેક લાઈવ થશું ત્યારે મળશું. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, મહાદેવ હર.